સમાચાર પર નજર કરીએ તો ગુજરાત પર હજુ 3 દિવસ આકાશી આક્રમણ યથાવત રહેશે. હજુ 3 દિવસ ગુજરાત અગન ભઠ્ઠીમાં શેકાશે તેવું હાલ સામે આવી રહ્યું છે. હવામાન વિભાગની ગરમી અંગે મોટી આગાહી. અમદાવાદ વાસીઓ હજુ 3 દિવસ ખૂબ ધ્યાન રાખજો. અમદાવાદ, ગાંધીનગરમાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. અમદાવાદ, ગાંધીનગરમાં પારો 46 ડિગ્રીએ પહોંચી શકે છે. ગઈકાલે અમદાવાદમાં 45.9 ડિગ્રી તો ગાંધીનગરમાં 45.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુજરાતના 20 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. આજે 2 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને 20 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આજે મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, અમરેલી, રાજકોટ, બોટાદ, કચ્છ, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, સુરત, વલસાડ, વડોદરા, અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલ અને ખેડામાં હીટવેવની આગાહી છે અને જેથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે 22 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. 26મીએ 22 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, એટલે આવતીકાલે પણ ગરમી રહેશે. 26મી બાદ ગરમીમાં આંશિક રાહત હવે મળી શકે છે. બાળકો, વૃદ્ધો, બીમારને ખૂબ ધ્યાન રાખવા માટે અપીલ કરવામાં આવી છે. હીટવેવની આગાહી છે. ગરમીથી સાવધાન રહેવા માટે અપીલ કરાઈ છે, ખાસ કરી અમદાવાદ અને ગાંધીનગર.
ज़्यादातर जगह पे ऑरेंज अलर्ट ही दिया गया है और अहमदाबाद और गांधीनगर के लिए आज और कल के लिए रेड अलर्ट है। आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए weather forecast दिया गया है वो ड्राई weather प्रिवेल करेगा। और हीट वेव वार्निंग की बात करेंगे तो हीट वेव की वार्निंग दी गई है डे 1 से लेकर डे 4 तक। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले 4 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। उसके बाद टेम्परेचर में ग्रेजुअल फॉल होगा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे अहमदाबाद और गांधीनगर के लिए तो कल अहमदाबाद का 45.9 और गांधीनगर का 45.7 मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ था।
તો અંબાજી નજીક રાજસ્થાનનું આબુ રોડ અગન ભઠ્ઠીમાં શેકાયું છે. આબુ રોડમાં 45 ડિગ્રી તાપમાન વચ્ચે જાહેર માર્ગો પર ઠંડા પાણીનો છંટકાવ કરવામાં આવ્યો. નગરપાલિકા દ્વારા કરાયેલા આયોજનની લોકોએ સરાહના કરી. શહેરમાં પાણીના છંટકાવથી ગરમીથી લોકોને આંશિક રાહત મળી. ગરમીથી શેકાતા ગુજરાતવાસીઓ માટે રાહતના સમાચાર છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ રાહતના સમાચાર આપ્યા છે. 2 દિવસ બાદ ગુજરાતમાં આંશિક રાહત મળી શકે છે. આજે અને આવતીકાલે ગુજરાતમાં તાપમાન ઊંચું રહી શકે છે. 2 દિવસ ગુજરાતમાં માત્ર 1 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. 2 અઠવાડિયાની સરખામણીએ 1 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે અને 26 મેથી તાપમાનમાં ભારે ઘટાડો જોવા મળશે. તો 26થી 30 મે સુધી 4થી 5 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે.
આ ઊંચા તાપમાનની અંદર હવે જોવા જઈએ તો આવનારા 2 દિવસ પછી તાપમાનમાં રાહત મળે તેવી શક્યતાઓ છે. છતાં પણ હજી 24 અને 25 મે એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર તાપમાન છે ઊંચું જોવા મળશે. 24 અને 25 મે જે ઊંચું તાપમાન જોવા મળવાનું છે એની અંદર જે છેલ્લા 2 અઠવાડિયાથી આપણે જે તાપમાન હતું એના કરતાં 1 ડિગ્રીનો ઘટાડો થશે. એટલે 24 અને 25 મે દરમિયાન કોઈ મોટો ઘટાડો તાપમાનની અંદર જોવા નહીં મળે. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે 2 અઠવાડિયાની સરખામણીએ 1 ડિગ્રી તાપમાનની અંદર 24 અને 25 મે દરમિયાન ઘટાડો નોંધાશે અને 26 તારીખથી તાપમાનની અંદર ઘણો બધો ઘટાડો નોંધાશે. 26 તારીખથી લઈને 30 મે 2024નું જે આ રાઉન્ડ છે એ સમયગાળા દરમિયાન તાપમાનની અંદર 4થી લઈને 5 ડિગ્રીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે.
26મી મેથી ગુજરાતવાસીઓને મોટી રાહત મળી શકે છે. અગનભઠ્ઠીમાં શેકાતા ગુજરાતવાસીઓ માટે આ મોટા સમાચાર છે. 26મીથી ગુજરાતના તાપમાનમાં મોટી રાહત મળી શકે છે. 26મીથી ગુજરાતના તાપમાનમાં 4થી 5 ડિગ્રી તાપમાન ઘટી શકે છે. તમામ વિસ્તારમાં 4થી 5 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે.
26 તારીખથી આપણે ઘણી બધી રાહત મળશે અને 26થી લઈને 30 તારીખ દરમિયાન જે છેલ્લા 2 અઠવાડિયાની અંદર જે તાપમાન હતું એ તાપમાનની અંદર 4થી 5 ડિગ્રીનો ઘટાડો થાય, આવા એક મોટા રાહતના સમાચાર ગણી શકાય. અને ખાસ કરી અને અલગ અલગ વિસ્તારોની અંદર જે તાપમાન હતું, જે વિસ્તારની અંદર જે તાપમાન હશે તમામ વિસ્તારોની અંદર 4થી 5 ડિગ્રીનો ઘટાડો છે એ આપણે 26 મે 2024થી જોવા મળે તેવી શક્યતાઓ છે.
તો ચોમાસા અંગે અંબાલાલ પટેલે મોટી આગાહી વ્યક્ત કરી છે અને તેમના મતે ચોમાસું આગળ વધી રહ્યું છે. મે અંત જૂન પ્રારંભમાં અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે છે. મે અંત અને જૂનના પ્રારંભમાં અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે છે. ગરમીથી અકળાતા ગુજરાતીઓ માટે આ એક મોટા સમાચાર છે, કારણ કે ફરી પવન આવશે, આંધી વંટોળ આવી શકે છે તેવી આગાહી કરાઈ છે.
દરિયામાં પવનો બદલાશે અને મેના અંતમાં અને જૂનના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. 30મી લગભગ જૂન બાદ પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. તારીખ 7થી 14માં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 14 જૂનથી 28મી જૂન સુધીમાં વરસાદ થશે. 21 જૂનથી 22 જૂનમાં પછી વરસાદ આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે.
જૂનમાં ફરી આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. ગુજરાતના ચોમાસા અંગે અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે.
જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તેમાં ભેજ વધારે છે અને દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી થતા વરસાદના કારણે નર્મદા નદીનું જળસ્તર વધે, સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જળસ્તર વધે. આંધી વંટોળ સાથે 4 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના વલસાડના ભાગો, સુરતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના અન્ય ભાગમાં વાદળવાયુ સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, પરંતુ ગસ્ટ, વિન્ડ ગસ્ટ, આંચકાના પવન વધુ રહેશે.
તો ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ રાહતના સમાચાર આપ્યા છે. ચોમાસા પર ચક્રવાતની નકારાત્મક અસર નહીં પડે.
અગત્યના અને સારા સમાચાર એ છે કે જે દક્ષિણ પશ્ચિમનું ચોમાસું છે એ આજે છેલ્લા 2 દિવસની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે. આંદોમાન નિકોબારના તમામ વિસ્તારોને કવર કરી લીધા અને શ્રીલંકાના ઉત્તર સુધી આ નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે. એટલે ઝડપથી જે ચોમાસું આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર છે અને આ લો પ્રેશર સાયક્લોન સુધી જવાનું છે. જો કે એ લો પ્રેશર છે એ પશ્ચિમ બંગાળ અથવા તો બાંગ્લાદેશ ઉપર લેન્ડફોલ કરશે અને એની અસર છે ગુજરાત ઉપર ખાસ નથી થવાની. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે એ જે સાયક્લોન છે ઝડપથી આગળ નીકળી જશે એટલે ચોમાસું છે એ પણ ધીમે ધીમે ઝડપથી આગળ વધશે અને ચોમાસા ઉપર જે બંગાળની ખાડીનું સાયક્લોન છે એની કોઈ નેગેટિવ અસર પડે તેવું હાલ લાગતું નથી. એટલે એટલું કહી શકાય કે અત્યારે જે રીતે ઉત્તર શ્રીલંકા સુધી આ નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે એટલે સમય કરતાં વહેલું, આમ જોવા જઈએ તો કેરળની અંદર 1 જૂને ચોમાસાની એન્ટ્રી થતી હોય, પણ આ વખતે સમય કરતાં 3 થી 4 દિવસ વહેલું છે એ ચોમાસું કેરળની અંદર પહોંચે તેવું હાલ એક અમારું પ્રાથમિક.
તો સુરતમાં ચોમાસાને ધ્યાનમાં રાખી પ્રી મોન્સૂન કામગીરીમાં મનપાનું તંત્ર જોડાયું છે. શહેરના તમામ ખાડીઓ પર એસએમસી કમિશનરે નિરીક્ષણ કર્યું. પાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર, ઝોનલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાડીઓમાં એકઠો થયેલો કચરો બહાર કાઢવા સૂચના આપવામાં આવી છે. ખાડીઓ સાફ કરવા માટે પાલિકાએ તૈયારીઓ આરંભી દીધી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણીના નિકાલ માટે તંત્ર એલર્ટ છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ અને તંત્રની ટીમો નિરીક્ષણ કરી રહ્યા છે. ચારધામ યાત્રાને લઈને પ્રવાસન વિભાગે માર્ગદર્શિકા જાહેર કરી છે. પ્રવાસન વિભાગના સચિવ અને ટૂર ઓપરેટરની બેઠકમાં ચારધામના યાત્રાળુઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા છે. યાત્રાળુઓને ફરજિયાત નોંધણી કરવી પડશે. નક્કી કરેલી સમય મર્યાદામાં યાત્રાળુઓએ પ્રવાસ પૂર્ણ કરવાનો રહેશે. યાત્રાળુની નોંધણી અંગે ટૂર ઓપરેટરે ખાતરી કરવી પડશે. ટૂર ઓપરેટર્સે ઉત્તરાખંડ સરકારની માર્ગદર્શિકાનું પાલન કરવું પડશે.
મહત્વના સમાચાર, ઓગસ્ટથી નવા જંત્રીના દર લાગુ થશે. તમામ જિલ્લા કલેક્ટરો અને મહેસૂલી અધિકારીઓએ જંત્રીના સર્વે કરી રિપોર્ટ સુપરત કર્યો છે. ફેબ્રુઆરીમાં રાજ્ય સરકારે જંત્રીના દરોમાં બમણો વધારો કર્યો હતો. આ વધારા બાદ રાજ્યના મહેસૂલ વિભાગે સર્વેની કામગીરી કરી હતી અને ઓગસ્ટ સુધીમાં સુધારેલા નવા જંત્રીના દરો લાગુ કરવામાં આવશે. રાજ્યના તમામ મહાનગરો સહિત આ નવા જંત્રીના દરો લાગુ પાડવાના પરિણામે રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં બજાર ભાવમાં મોટો ઉછાળો આવી શકે તેમ છે. ગ્રામીણ વિસ્તારમાં જંત્રીના ઘરો ઘટી તેમ શકે છે, એટલે કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા પછી જંત્રી વધારાનો મોટો ઝટકો પ્રજાને આવી શકે છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.